નમસ્કાર. આવનારું બે હજાર પચીસનું વર્ષ તુલા રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય, આપના સઘળા કાર્યો આ વર્ષમાં સિદ્ધ થાય, દરેક કાર્યમાં સફળતાની પ્રાપ્તિ થાય, આનંદમય અને પ્રગતિમય રીતે આ વર્ષ પસાર થાય તેના માટે ત્રણ એવા ખાસ ઉપાય આપની સમક્ષ આજે હું રાખવા જઈ રહ્યો છું. સૌથી પહેલો ઉપાય એ છે કે દરેક શુક્રવારના દિવસે તમારે સફેદ વસ્તુઓનું દાન કરવાનું છે. આપ સફેદ વસ્ત્રનું દાન કરી શકો છો, ચોખાનું દાન કરી શકો છો, ઘી, દૂધ, દહીં, ખીર, ખાંડ, આ બધી વસ્તુઓનું આપ દાન કરી શકો છો. ત્યારબાદ બીજો ઉપાય એ છે કે આપે પ્રતિદિન માં લક્ષ્મીની પૂજા કરવાની છે. આપે માં લક્ષ્મીનું શ્રીયંત્ર લઈ આવી અથવા તો માની પ્રતિમા સ્થાપિત કરી એમની પૂજા કરવાની છે. એમને ચંદન અથવા કંકુના તિલક કરવાના છે. પુષ્પ એમને પસંદ હોય છે માને, તો લાલ સફેદ પુષ્પ અર્પણ કરવાના છે. માતાજીને ધૂપ, દીપ અને નૈવેદ્યમાં ખીર અર્પણ કરી અને પ્રસન્ન કરી અને પૂજા કરવાની છે માતાજીની પ્રતિદિન. અને એમની સમક્ષ બેસી અને ઓમ મહાલક્ષ્મીય નમઃ આ મંત્રની તમારે પ્રતિદિન ત્રણ માળા કરવાની છે. અને શ્રી સૂક્તના પાઠ આવડતા હોય તો તે કરવાના છે અથવા તો સાંભળવાના છે, જેનાથી તમને અનંત પુણ્યની પ્રાપ્તિ થશે. અને ત્રીજો ઉપાય ખાસ એ છે કે તમારે દરેક શુક્રવારના દિવસે નાના નાના ભૂલકાઓ હોય, જે ભણતા હોય છે, વિદ્યા ગ્રહણ કરતા હોય છે, તેમને તેમનું ઉપયોગી પુસ્તક દાન કરવાનું છે. દર શુક્રવારના દિવસે આ કરશો ઉપાય તો આ વર્ષમાં આપને અવશ્યથી સફળતાની પ્રાપ્તિ થશે. નમસ્કાર.